તમે બહુ જ બધી જગ્યાએ ફરો છો, ગુજરાતની અંદર ને ગુજરાતની બહાર, વિદેશોમાં, તો ગુજરાતીપણું તમને ક્યાં દેખાય છે? આમ ઓબ્ઝર્વેશન તરીકે, તમે કલાકાર પણ છો એટલે ઓબ્ઝર્વેશન તો કરતા જ હશો.
ગુજરાતી ગમે ત્યાં જાય એક ગુજરાત ઊભું કરી દે. એ પછી અમેરિકામાં હોય, ચાહે આફ્રિકામાં હોય, યુકેમાં હોય, ગલ્ફના દેશોમાં હોય કે પછી મુંબઈ હોય કે કલકત્તા કે મદ્રાસમાં હોય, પણ ગુજરાતી એ ગુજરાતીપણું એનું પ્રગટ થયા વગર ન રહે.
હમ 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 હમ
એના પોશાકની અંદર, એની ભાષામાં, એના તહેવારોમાં, એના ભોજનમાં, ભોજન, ભાષા, ભૂષા, ભજન, એના ભજનમાં, એની ઇબાદતમાં, એની ભક્તિમાં, એ દરેક જગ્યાએ તમને દુનિયાના કોઈ મંગળ ઉપર જેથી માનવ જીવન શક્ય બનશે ને તેથી ગુજરાતી ત્યાં ગુજરાતીની રીતે જ જીવશે ને પહેલી મોટેલ ગુજરાતી કરશે મંગળ ઉપર, અને ગુજરાતીમાં એ પાછો પટેલ હશે, એ પહેલી મોટેલ કરશે.
હમ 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 હમ
એટલે ટૂંકમાં એમ કે ચંદ્ર ઉપર જાય કે મંગળ ઉપર જાય કે દુનિયાના કોઈ પણ દેશમાં જાય, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આ ખૂબ જાણીતું વાક્ય છે.
હમ
એ મેં દુનિયાના તમામ દેશમાં જોયું.
હમ
તમને ગુજરાતમાં બેઠા હોય એવું લાગે.
હમ એકાદ કોઈ એવો અનુભવ છે જે યાદગાર રહ્યો હોય આટલું વિદેશ ફરવામાં અને એમાં?
હા, એટલે ગુજરાતીપણાના સંદર્ભમાં ગુજરાતી એવા અનુભવો તો ઘણા છે, પણ દાખલા તરીકે કોઈ અંગ્રેજી ગીત હોય કે મોડર્ન મ્યુઝિક હોય, એના ઉપર આપણા બૈરા ગરબા લઈ લે.
હા હા, કોઈ. હમ હમ <laughs>
પછી એને નદી કિનારે નાળિયેરી એ વગાડવાની જરૂર નહીં.
જરૂર નથી.
અંબા અભય પદ દાયની હોય તો જ ગરબો લેવાય એવું કંઈ નહીં.
હમ
એ માઇકલ જેક્સન ગાતો હોય ને તો આપણા મંજુબેન ને મણિબેન ને મરઘાબેન ને કહો તો એ ગરબા લઈ લે માઇકલમાં.
હમ
એટલે એ આપણો સ્વભાવ છે, એ આપણું ગુજરાતીપણું છે.
હમ અચ્છા, એક ક્વિક વાત મારે આખા અલગ મુદ્દા પર એ કરવી છે કે તમે બહુ પરંપરાગત કોમેડીને આગળ ધપાવી રહ્યા છો, શાહબુદ્દીનભાઈને પછી તમારી પેઢીને, હવે બીજા કલાકારો, એની સામે હવે એક બહુ નવું યંગસ્ટર્સમાં જે આકર્ષણ છે એ સ્ટેન્ડઅપ કોમેડીનું, જેમાં ક્રાઉડ વર્ક થઈ ગયું કે ઇન્સલ્ટ કોમેડી થઈ ગઈ, તો તમે કઈ રીતે એને જુઓ છો કે આ કોમેડી બદલાય છે કે સમાજ બદલાઈ રહ્યો છે?
એટલે આમાં શું છે કે મારા ગુરુએ તો મને એક ગુરુ મંત્ર આપ્યો છે કે સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જજે, પણ ક્યારેય તારી કક્ષાથી નીચે ન ઉતરતો.
હમ
એટલે હું એ શાહબુદ્દીન રાઠોડની પરંપરાનો હાસ્યકાર છું.
હમ
એટલે હું સમગ્ર પરિવાર સાથે બેસી અને તમે માણી શકો એવું નિર્દોષ અને નિર્દોષ હાસ્ય હું રજૂ કરું છું.
હમ હમ
પછી હાસ્ય લેખન હોય તે ભલે, અને આ રીતે કથન સ્વરૂપે હાસ્ય હોય તે ભલે, કે પછી ફિલ્મની અંદર હાસ્ય હોય તે ભલે, સિરિયલમાં હાસ્ય હોય તે ભલે, નાટકમાં હાસ્ય હોય તે ભલે, ભવાઈમાં કોમેડી હોય તે ભલે, કોઈ પણ પ્રકારનું હાસ્ય હોય તો હું એવું માનું છું કે એ પારિવારિક હોવું જોઈએ.
હમ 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 હમ
બાપ અને દીકરી બે બાજુ બાજુમાં બેસી અને આખો કાર્યક્રમ માણી શકે, આખું મૂવી જોઈ શકે, સિરિયલ જોઈ શકે, નાટક જોઈ શકે.
હમ હમ
એટલે એનું સ્તર થોડું એ રીતનું હોવું જોઈએ. અને ઉત્તમ પ્રકારનું હાસ્ય એ જ છે જે નિર્દોષ હોય, નિર્દંશ હોય.
હમ
મનુભાઈ પંચોલી દર્શક દાદાનું એક વાક્ય છે કે કોમેડીની અંદર રિયલાઇઝેશન થવું જોઈએ પણ રિએક્શન ન આવવું જોઈએ.
હમ અત્યારે તો રિએક્શન જ આવે છે બધા.
એટલે તમે જે વાત કરો છો, ભલે એ યંગસ્ટરને કદાચ એ ગમતું હશે અને એનાય કલાકારો એ તે કલાના પૂજારી છે, કલાના ઉપાસકો છે, એનો કોઈ વિરોધ નથી.
હમ
અને યંગસ્ટરને કદાચ એ પ્રકારનો, અરે સાહેબ સાવ વલ્ગર જોક્સના શો થાય છે આ દુનિયામાં, સાવ જ વલ્ગર એનાય કાર્યક્રમો થાય છે અને લોકો સાંભળવા આવે છે.
હમ હમ
એટલે દુનિયામાં તો તમામ પ્રકારનો માલ હોય, આપણને શું ગમે છે એના ઉપરથી આપણી કક્ષા નક્કી થાય.
હમ હમ હમ
એટલે કોઈ સ્ત્રી વિશે રમૂજ કરવી કે આવી જાડી છે ને કાળી છે ને, અથવા તો કોઈ જ્ઞાતિ વિશે રમૂજ કરવી, કોઈ ધર્મ વિશે રમૂજ કરવી, કોઈની વ્યક્તિગત રમૂજ કરવી, એ થોડું નિમ્ન કક્ષાનું હાસ્ય ગણાય.
હમ હમ
પણ તમે કોઈને કાંઈ જ દુઃખ ન થાય અને છતાં લોકો ખડખડાટ હશે અને હાસ્યની સાથે પાછું કંઈક બોધ, કંઈક મોટિવેશન હોવું જોઈએ.
હમ
કારણ કે હાસ્ય છે એ તો હોડી છે, એ સાધન છે. સાધ્ય શું છે કે એના દ્વારા તમારે કંઈક લોકો સુધી પહોંચાડવાનું.
પહોંચાડવાનું છે.
હોડીમાં બેસીને તમે ફેરા કરો તો કંઈ થવાનું નથી, ખાલી એક તમે નૌકા વિહાર કરો એનો આનંદ આવે, પણ તમે હામા કાંઠે નથી પહોંચતા.
હમ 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 પહોંચો નહીં, પહોંચો નહીં.
તમે હોડીમાં બેસીને સામા કાંઠે પહોંચી જાઓ તો એક પ્રવાસ પણ પૂરો થાય, કાર્ય સિદ્ધ થાય.
હમ
એટલે આ હાસ્યના માધ્યમ દ્વારા અમે થોડુંક, હું એમ નહીં કહું કે અમે સમાજ સુધારકો છીએ, પણ છતાંય અમે સમાજ સુધારણાનું કામ કરીએ છીએ.
હમ હમ
વ્યસનોથી કેમ દૂર રહેવું, રાષ્ટ્રભાવના કેવી રીતે વધે, પારિવારિક જીવન જીવતા થાય, ખોટા મોજ શોખ ન કરે, સંપત્તિને મેં કહ્યું એમ કરકસરથી એને સદુપયોગ કરતા થાય, એની ધાર્મિક ભાવના વધે, આવું બધું અમે હિંસાથી દૂર રહે, માંસાહારથી દૂર રહે, આવું બધું અમે હસતા હસાવતા પણ કંઈક સમાજને કહેતા હોઈએ છીએ.
હમ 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 હમ
એટલે અમે માત્ર હોડીમાં બેસી અને ગોળ ગોળ નથી ફરતા, પણ હામાં કાંઠે પહોંચાડી છે, કંઈક કંઈક એમાંથી પ્રેક્ષકને મળે એવું કાર્ય અમે કરી રહ્યા છીએ.
હમ
એટલે દરેક પ્રકારના કલાકારો હોય, પણ અમારું આ ક્ષેત્ર છે.
હમ.